નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. સરકાર દ્વારા ખેડૂતોને ફાર્મર રજીસ્ટ્રેશન ફરજિયાત કરાવી લેવા માટે જણાવવામાં આવેલ છે, જે અંતર્ગત મહીસાગર જિલ્લામાં જે ખેડૂતોએ ફાર્મર રજીસ્ટ્રેશન ન કર્યું હોય તેવા તમામ ખેડૂતોએ ફાર્મર રજીસ્ટ્રેશન કરાવી લેવા જિલ્લા ખેતીવાડી અધિકારી જગદીશ પટેલ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. સરકારની વિવિધ ખેડૂતલક્ષી યોજનાઓનો લાભ તેમજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો જે ખેડૂતોએ ફાર્મર રજીસ્ટ્રેશન કરાવ્યું હશે તેમને જ મળશે, અન્યથા કોઈપણ પ્રકારનો લાભ ખેડૂતોને મળશે નહીં. ફાર્મર રજીસ્ટ્રેશન પ્રક્રિયા તદ્દન નિઃશુલ્ક છે તેમજ એપ મારફતે પણ ઓનલાઈન રજીસ્ટર કરાવી શકાય, માટે દરેક ખેડૂતોએ ફાર્મર રજીસ્ટ્રેશન કરાવી લેવું આવશ્યક છે.
ભારત સરકાર તેમજ રાજ્ય સરકાર દ્વારા હાલમાં ખેડૂતોની નોંધણી એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશનની કાર્યવાહી હાલમાં અમલમાં છે. ગ્રામ પંચાયત કક્ષાએ ખેડૂતોની નોંધણી કરવામાં આવે છે. ખેડૂત નોંધણી ખેડૂત માટે ખૂબ જ જરૂરી છે. ખેડૂત નોંધણી મારફતે ખેડૂતોને એક યુનિક આઈડી નંબર આપવામાં આવશે, જે નંબર ખેડૂતોને તમામ પ્રકારની સહાય અને અન્ય યોજનાઓના અંદર પણ તેનો ઉપયોગ થઈ શકશે. ભારત સરકાર દ્વારા ડિજિટલ ક્રાંતિ હેઠળ, એટલે કે ડિજિટલ યુગમાં ખેડૂતોને તમામ પ્રકારની જાણકારી મળે અને તમામ પ્રકારના લાભો એક જ આંગળીના ટેરવે મળી શકે એ બાબતે વ્યવસ્થા કરવા માટે આ ફાર્મર રજિસ્ટ્રેશન કરવામાં આ કાર્યવાહી હાલમાં ચાલુ છે. ખેડૂત મિત્રોને વિનંતી છે કે ગ્રામ પંચાયત કક્ષાએ આપ આપનો આધાર નંબર અને જમીનની વિગતો લઈને જશો એટલે આપનું રજિસ્ટ્રેશન ત્યાં કરી આપવામાં આવશે. કોઈ પણ પ્રકારના ચાર્જ આપ્યા વગર આ રજિસ્ટ્રેશન થઈ શકે છે. આ ઉપરાંત આપ સીએસસીના કેન્દ્રો ઉપર પણ આ રજિસ્ટ્રેશન કરાવી શકો છો. આગામી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો પણ જે ખેડૂતો દ્વારા આ રજિસ્ટ્રેશન કરાવેલું હશે તેમને જ મળવા પાત્ર રહેશે. એટલે ખાસ કરીને પીએમ કિસાન સન્માન નિધિના જે લાભાર્થીઓ છે તેમને ખાસ વિનંતી છે કે જો આપનું રજિસ્ટ્રેશન બાકી હોય તો આપ એ તાત્કાલિક કરાવી લો. જે ખેડૂતો અહીંયા રહેતા નથી અથવા એમના ગામમાં રહેતા નથી અને બહાર ગામ વસે છે, તો તેવા ખેડૂત મિત્રો સેલ્ફ રજિસ્ટ્રેશનના માધ્યમથી પણ એપ્લિકેશનનો ઉપયોગ કરીને જાતે નોંધણી કરી શકે છે. એટલે ખેડૂતો ને વિનંતી છે કે જે લોકો ઇઝીલી આ એપ્લિકેશનનો ઉપયોગ કરતા હોય એવા ખેડૂતો સરળતાથી આ ફાર્મર રજિસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણી કરાવી શકે છે. ખૂબ જ નાની પ્રક્રિયા છે અને સરળ પ્રક્રિયા છે, પરંતુ એના લાભ ખૂબ વધારે છે. તો તમામ ખેડૂત મિત્રોને વિનંતી છે કે આપની જો નોંધણી બાકી હોય તો આપ તાત્કાલિક નોંધણી કરાવશો.